મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું શબ્બીર સર. આજે આપણે આર્ટિકલ્સ વિશે માહિતી મેળવીએ. આર્ટિકલ્સ એ ટોટલ ત્રણ આર્ટિકલ છે, એ, એન ને ધ. તો આપણે આજે આર્ટિકલ એ વિશે અભ્યાસ કરીએ. તો એ આર્ટિકલ એ છે એક વચનમાં આવે છે, વ્યંજનમાં આવે છે અને પહેલો અક્ષર વ્યંજન હોય ત્યારે આર્ટિકલ એ આવે છે. તો સ્વર ક્યાં છે? A, E, I, O, U. અને ગુજરાતીમાં આપણે જોઈએ તો અ, આ, ઈ, ઈ, ઓ, ઉ. તો ચલો આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો બ્લેન્ક્સ, જોજો, આ બોલાય છે યુનિવર્સિટી અને બ્લેન્ક્સ છે યુનિયન. તો શું બોલાય છે? યુ બોલાય છે ને? યુ બોલાય છે. ભલે અહીંયા તમારે સ્વર આવે, પણ તમારી માતૃભાષા ગુજરાતી છે તો એને અનુસંધાને તમારે આનો યુઝ કરવો પડશે. આ યુ બોલાય છે. ઓકે, તો યુનિવર્સિટીનો યુનિવર્સિટી હોય એ માટે અહીંયા આર્ટિકલ એ આવશે, એન નહીં આવે. આ જ મુજબ અહીંયા યુ છે, યુનિયન બોલાય છે, યુનિયન ન બોલાય. ઉ હોય તો એ એન આવી શકે, પણ અહીંયા યુનિયન બોલાય છે, તો એ ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા તમારે આ યુનિવર્સિટી છે અને આ યુનિયન છે. ઓકે, ઉચ્ચાર થતો નથી, પરંતુ અહીંયા યુનિવર્સિટી અને યુનિયન ઉચ્ચાર થાય છે, જે મેં તમને અહીંયા કીધું તે. તો ય છે એ વ્યંજન છે, સ્વર નથી. ચલો આપણે એના હજી આગળ અભ્યાસ કરીએ. તો આઈ સો બ્લેન્ક્સ, જોજો શું બોલાય છે? European yesterday. તો બોલાય છે, શું આવે અહીંયા? જો લખાય છે ને બોલાય છે, બેમાં તફાવત છે. તો અહીંયા યુ બોલાય છે, યુરોપિયન નથી, યુરોપિયન છે. ઓકે, યુ છે ને એના એ કારણે અહીંયા એ આવે છે. ચલો બીજું એક્ઝામ્પલ જોઈએ. The dog is blank faithful animal. જુઓ અહીંયા ફ બોલાવાનો છે, શબ્દ તમારે આ જોવાનો છે. તો ફ એટલે એ તમારે વ્યંજન આવે છે. સ્વર તમારે જોવા હોય તો A, E, I, O, U. તો માતૃભાષા ગુજરાતી છે તો અ, આ, ઈ, ઈ, ઓ, ઉ ધ્યાન રાખવાના છે, એટલે અહીંયા તમારે એ આવશે. ત્યારબાદ Iron is blank useful metal. તો અહીંયા યુ બોલાય છે. ઓકે, યુના કારણે જ અહીંયા એ મૂકેલું છે. નેક્સ્ટ જોઈએ, બ્લેન્ક્સ સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસ. જો અહીંયા સ્ટેટ બોલાય છે, સ્ટ બોલાય છે, એટલે એના અનુસરણ તમારે અહીંયા મૂકી દેવાનું છે. ત્યારબાદ બીજું પણ જોઈએ, The workers formed blanks union. ય બોલાય છે, એટલે અહીંયા જુઓ માતૃભાષામાં ય નથી. ઓકે, એટલે તમારે અહીંયા એ મૂકવું પડશે આર્ટિકલ. નેક્સ્ટ જોઈએ, My father reads blanks Gujarati Samachar. એટલે અહીંયા ગ બોલાય છે. આર્ટિકલમાં તમે જોઈ શકો છો, સ્વરમાં અ, આ, ઈ, ઈ હોય તો જ તમે એ મૂકી શકો છો, એટલે ન હોય તમારે એ મૂકવું પડે. નેક્સ્ટ જોઈએ, Iram is blank good girl. અહીં ગ બોલાય છે. ઓકે, ગના કારણે અહીંયા એ આવે છે.
નેક્સ્ટ જોઈએ, India is blanks beautiful country. તો અહીંયા બ બોલાય છે, બના લીધે જ તમારે એ મૂકવો પડે છે આર્ટિકલ. જોઈએ last, I have blanks problem. તો અહીંયા પ બોલાય છે, એના લીધે તમે અ મૂકી શકો છો, એ મૂકી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ SHABBIR MOTANને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.